તો મિત્રો, આપણે હજી માથે જઈશું, હવે જૈન દેરાસરે જવાનું છે ભાઈ. તો હિતેશભાઈ, જો ગરમીના ભાઈ પલળી જા ખાય ત્યાં ગરમી છે માથે.
લાઈન મારે કર્યું છે.
બાકી આવું ગુફાવું ભાઈ ખૂટતી ના. આમાં કાનકડી આવશે ભાઈ બહુ. જો બોલે જો તમે.
જવું છે.
ત્યાં શું જાય, અહીંથી જવા તો નીચેથી. હાલો તો ભાઈ, માથે જવા દઈએ ધીમે ધીમે. બાકી જો દેરાસર આવી ગયું, જૈન દેરાસર. જો ભાઈ, અહીંયા તો વિશાળ ઓલું છે ભાઈ. જૈન દેરાસર આવી ગયા ભાઈ.
હા, દેખાતનું પાણી.
અહીંયા કૂવો છે ભાઈ પાણીનો. હાલો તો અમે ચડવા મળી ભાઈ ધીમે ધીમે. બાકી આ તો પાણી ગરમ કરવાનું. શાંતિ કુંડ. હાલો તો ભાઈ, જવા દઈએ. ત્યાંથી માથે જવાતું હશે. તો મિત્રો, ઉભા લાઈટ શરૂ કરી દો. હા, ગુફા જોવો તમે, કેમ બનાવી છે ભાઈ આને. પછી એક નંબર છે. જો તમે ઠેઠથી હાલ્યા રીતે અહીંયા હાલ્યા જાય છે. હાલો તો હાલવા મળ્યું ભાઈ. તો મિત્રો, હવે તળાજા સિટી હાસુ થયું.
હવે આ સિટી તો હવે બતાણું કે આપણે
હાલો મિત્રો, જો તો તળાજામાં ભાઈ પાછળ જો સિટી, આ જૈન દેરાસર, એની પાછળ જો સિટી. તો હિતેશભાઈ તો જો આ અમારે પડે ભાઈ વ્લોગ ઉતારે છે અહીં. એના વ્લોગ આપણે ભાઈ શું કરવા ઉતારવા, લઈને કોપીરાઇટ આવશે ક્યાં કરશું. જો હું હિતેશભાઈ હવે ધીમે ધીમે ભાઈ ઉતરી નીચે, થાકી જાય. પછી પરસેવાનો ભાઈ પલળી જાય આમ બે. પછી તળાજા જોવાની છે કેમ એક નંબર છે કે નહીં. ઓલી બાજુ એટલું, આ બાજુ એટલું. હવે અહીંયા ભાઈ મંદિર છે, ત્યાં જવાનું છે આપણે ખોડિયારમાંનું. પછી નીચે ઉતરી જાય ભાઈ ધીમે ધીમે. હવે
ગાડી વાળાનો ફોન આવ્યો.
પાણી જોવાનું છે પડે. હાલો તો નીચે ઉતરવા મળી છે.
બ્લોક કર્યો કેવો છે.
મિત્રો, આપણે તળાજામાં જો હું નીતેશભાઈ આટા મારી છે. તો ભાજ્યા ભાઈ, એનું એવું જ કામકાજ છે ભાઈ. પછી જો પાછળ તળાજા સિટી છે. હવે આપણે ઓલું ખોડિયારમાંનું મંદિર દેખાય, ત્યાં જવાનું છે. હાલો તો ભાઈ, ભાઈ ગયો હવે ધીમે ધીમે હાલવા મળી. થાકી ગયા ભાઈ, ગરમીના હાથ તો પલળી ગયા, રૂમાલ પલાળી દીધો બોલો.
ઓલા બ્લોગરની પાસે જવું છે.
હવે આપણે એ જવાનું છે ત્યાં, આંચે ત્યાં તો નીચે ઉતરવાનું છે. તો ભાઈ ભાઈ હાલો તો. જો મિત્રો, આપણે ભાઈ હવે આમાં બેહવાનું છે ભાઈ, ફોટા પાડવાના છે અહીંયા બેઠા બેઠા. ભાઈ કે અહીંયા એક નંબર ફોટા પડે એવું છે ભાઈ.
અહીંયા ભાઈ બેઠા બેઠા ફોટા પાડવાના છે. ભાઈ ભાઈ બેસી જશે, એના ફોટા પહેલાં પાડી લઉં ને કે પછી એ તો ફોન એનો છે, લઈ લે. હાલો મિત્રો, તો આપણે હિતેશભાઈને હવે બેઠા અહીંયા બાંકડે ભાઈ, મસરા બહુ છે અહીંયા તો બેઠા ભાઈ. હવે નીચે ભાગી ધીમે ધીમે, તો ગાડી આપણી સર્વિસ થઈ ગઈ હોય તો ભાગી ભાઈ ઘરે હવે. પછી આમાં ભાઈ ફોટા એક નંબર આવે જોવા તમે. જો અહીંયા મંદિર છે નીચે, હવે બેઠા હવે ભાગી ભાઈ ધીમે ધીમે. હાલો ભાગવું ને. જો મિત્રો, આમાં ફોટા પાડવાની કઈ લોકેશન છે ભાઈ, એક નંબર. જોવો તમે, અહીંયા તો ભાંગી ગયું, ઓલું સારું છે ભાઈ. તો હાલો ભાઈ, હવે આપણે ભાગીએ નીચે ધીમે ધીમે. બાકી અહીંયા એકાદા બે ફોટા પાડીને પછી આપણે નીચે વહી જવાનું છે. તો હાલો મિત્રો, તો આ ખોડિયાર મંદિર છે, અમે નીચે જતા હતા, અંદર જઈ આવ્યા ભાઈ આપણે. બાકી હવે એક ફોટો લેવાનો છે, બાપુ અંદર વહી ગયા લાગે છે. બાકી જો કબૂતર અહીંયા ભાઈ પાણી પીવે છે, ઝૂમ કરીને બતાવું. એક નંબર ભાઈ. જો જો મિત્રો, કબૂતર ભાઈ પાણી પીવે છે અહીંયા. આપણે એને ઓલું કરવાનું નથી ભાઈ, ધીમેથી વિડીયો ઉતારી લઈએ, ઉડી જાય નકર. ભાગ્ય ભાઈ ઉડી જવાનું છે. અને આ ખોડિયાર મંદિર છે ભાઈ, તળાજા ડુંગર ઉપર. જો તમે જગ્યા બહુ હારી મસ્ત છે. ક્યારેક તળાજા આવો તો ભાઈ આવજો. અમે તો આજ પહેલી વાર સીવી ભાઈ, પછી આપણે ઇતિહાસની તો કાંઈ ખબર છે નહીં ભાઈ. હલો મિત્રો, જો ખોડિયાર મંદિર આપણે જઈ આવ્યા, હવે આટા મારી છીએ ભાઈ. હવે તમે અહીંયા જવાનું છે ભાઈ આગળ ઓલા બાકી આપણે જો અહીંયા પાછળ ખોડિયાર મંદિર છે, ત્યાં જઈ આવ્યા આપણે. હિતેશભાઈ તો અહીંયા બેઠા ભાઈ. હવે નીચે ઉતરવા મળ્યું, આપણે ગાડી સર્વિસ થઈ ગઈ છે ભાઈ, ધીમે ધીમે ઉતરવા મળી. વિડીયોમાં તમે બન્યા રહેજો ભાઈ. તો હિતેશભાઈ નીચે જાય છે, બાકી આપણે ઉતરવા મળી ભાઈ. ગુફાઓ ભાઈ બહુ કોને બનાવી એ આપને ભાઈ કાંઈ ઇતિહાસ છે નહીં એનો. તો હાલો નીચે હાલવા મળી ભાઈ ધીમે ધીમે નીચે ઉતરી છે. હજી તો ભાઈ અડધી હજી તો કેટલું સીડા છે નીચે કાં ઉતરતા હજી કલાક વહી જાય. હાલો તો નીચે ઉતરવા મળી. બાકી તળાજા સિટી જો અહીંથી દેખાય. બાકી આમાં ભાઈ ફોટા હવે એક નંબર ભાઈ.
જો હિતેશભાઈ ડોકાય છે, કાંઈ ખાવાનું ન હો ભાઈ એમાંથી પાછું. જો એના હક તો થાય જ નહીં ભાઈ, હાલે હાલે. તો હાલો મિત્રો, હાલવા મળ્યું ભાઈ, મળીએ તમને હવે ગેરેજે ઠેઠ જઈને જ ભાઈ. હવે તો બહુ વિડીયો ઉતારે, થાકી જાય એટલા વિડીયો ઉતારે આજ તમે. હાલો
વાસેથી થાય હોય કમેન્ટ કરી.
વાસેથી અહીંયા કેવી ભાઈ, અહીંયા કાંઈ ન હોય વાસેથી તો ભાઈ આપણે હવે ઘરે.
ઘરે ઘરે ટ્રાન્સફર થઈ જાય.
હે
વાસેથી થાય હોય ને ઘરે ટ્રાન્સફર થઈ જાય.
હા, ઓનલાઈન કુરિયર કરી દેવામાં આવશે, પાર્સલ કરી દેવું, એટલે તમે ફોન કરજો અમને. તમારા ઘરે ન પોગે તમને કહેતા નહીં પછી. હવે ધીમે ધીમે હાલવા મળ્યું ભાઈ. કેટલું નીચે છે જે અમને ન ખબર ભાઈ, અમે સડ્યા તો બહુ, ઉતરવામાં કેમ થાય કોને ખબર છે.
ફોન ફોન ફોન.
હાલો તો હાલવા મળી, મળીએ એક બીજા વ્લોગમાં હવે પાર્ટ 2માં જોજો તમે પાર્ટ 2. આજનો વિડીયો તમને કેવો ગમ્યો કહેજો. જો આપણે હિતેશભાઈ, આજનો વિડીયો તમને કેવો ગમ્યો કહેજો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી, બાય બાય.